જય માતાજી મિત્રો, મારા યુટ્યુબ ચેનલના આપ સૌના અભૂતપૂર્વ સહકાર બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. બીજું કે મને ઘણાએ નિવેદન પણ આપ્યું છે કે આપ લગ્ન ગીત એકલા ગાઓ છો તો સાથે કોઈ ઓર્કેસ્ટ્રાનો કે સંગીત સાથે ગાઓ તો વધારે સારું. પણ મારો વિચાર એવો છે કે ઓથેન્ટિક રીતે આપણે ત્યાં લગ્ન પ્રસંગે સ્ત્રીઓ ગીત એકલા જ ગાતા હોય છે, તો મૂળ મહત્ત્વ અહીંયા કોણ ગીત ગાય છે કે સંગીતનું નથી. આમાં મહત્ત્વ છે કે લગ્ન ગીતોને આપણા પરંપરાઓના ભાગરૂપે સ્વીકારી એને શીખવાની. મારા ચેનલ દ્વારા મારો આ જ પ્રયાસ છે. તો આ ચેનલને જોતા દરેક બહેનોને મારી એક નમ્ર વિનંતી છે કે આપ આપના ઘરમાં રહેલા દીકરીઓ બાને સમજાવશો કે જે રીતે આધુનિક સમયમાં તમારે ટેકનોલોજીથી અવગત રહેવું જરૂરી છે, એ જ રીતે તમારે તમારા સંસ્કૃતિના રીતિ રિવાજોના, ધર્મના અને તમારા ટ્રેડિશનના, કલ્ચરના રીતિ રિવાજોના એની વિશે માહિતગાર થવું કેટલું જરૂરી છે. જો આપ આ જેન્ઝી જનરેશનને એ લેગસી આપીને જાશો કે અમારા પછી તમારે જ આ વારસો જાળવવાનો છે, એની માટે એને પ્રેરિત કરશો, તો મને આશા છે કે આવનારી પેઢી પણ જાણી શકશે કે આપણા સંસ્કૃતિમાં કોઈ પણ ચીજ મહત્ત્વવિહીન નથી, એની પાછળ કોઈ ચોક્કસ અર્થ છે. તો મારી આશા એ છે કે આપ પણ નવી પેઢીને લગ્ન ગીતો શીખવા માટે પ્રેરિત કરશો. તો આજનું મારું જે લગ્ન ગીત છે એમાં આપણા દીકરીઓ છે જ્યારે ઉંમરલાયક થાય છે ત્યારે વડીલો એમને પૂછે છે કે બેટા તમારે કેવો ઘર જોઈએ છે, કેવો વર જોઈએ છે, ત્યારે દીકરી કઈ રીતે મર્યાદામાં રહીને અને જવાબ આપે છે એના લગતું એક સરસ ગીત છે લગ્ન ગીત, જે આજે હું આપની સામે પ્રસ્તુત કરું છું. એક રાજ દરબારમાં રમતા બેનીબા, હસીને દાદાએ બોલાવ્યા, કેમ રે દીકરી તમાર દેહ જદુબળા, કેમ રે આંખોમાં આંસુ આવ્યા, નથી રે દાદા દેહ જ દુબળા, નથી રે આંખોમાં આંસુ આવ્યા. એક ઊંચા તે વરના જોશો દાદા, ઊંચા તે ન તને ભાંગશે. એક નીચા તે વરના જોશો કાકા, નીચા તે ન તઠે બે આવશે. એક કાળા તે વરના જોશો મામા, કાળા તે કુટુંબ લજાવશે. એક ગોરા તે વરના જોશો વીરા, ગોરાને નીત નજરું લાગશે. એક રંગે શામળિયોને કેળે પાતળિયો, એ મારી સૈયરે વખાણિયા. એક રાજ દરબારમાં રમતા બેનીબા, હસીને દાદાએ બોલાવ્યા. જય માતાજી.